સુરત મહાનગરપાલિકા દ્વારા હાલમાં વેક્સિનેશનની પ્રક્રિયાને વધુ તેજ કરવા માટેની તૈયારીઓ શરૂ કરાઈ છે. કોર્પોરેશન દ્વારા તમામ વ્યક્તિને વેક્સિન મળી રહે તે માટે તેમની જાગૃતતા માટે પ્રયાસો હાથ ધર્યા છે. કોર્પોરેશન દ્વારા નોક the door અભિયાન આજથી શરૂ કરાયું છે, જેમાં કોર્પોરેશનના આરોગ્ય વિભાગની ટીમના લોકો ઘરે ઘરે જઈને વેક્સિન લેવા માટે લોકોને સંપર્ક કરશે.
સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા અઢાર વર્ષથી ઉપરના સુરત શહેરના કુલ તેત્રીસ લાખ બાવન હજાર જેટલા લોકોને વેક્સિન આપવાની રહેશે, જેમાં અત્યાર સુધીમાં છવ્વીસ લાખ લોકોને વેક્સિનનો પ્રથમ ડોઝ આપી દેવામાં આવ્યો છે, જેમાં નવ લાખ લોકોને વ્યક્તિની બીજો ડોઝ આપવાનો બાકી રહે છે. બીજો ડોઝ પણ ઝડપથી લોકોને મળી રહે તે માટે અભિયાન તેજ કરવામાં આવ્યું છે. દિવાળી સુધીમાં સુરત શહેરના તમામ લોકોને આપી દેવામાં આવશે ડોઝ, તે માટે હવે કોર્પોરેશને કમર કસી છે. લોકોના ઘરે ઘરે પહોંચીને વ્યક્તિને કામગીરીની પૂરપાટ ઝડપે આગળ વધારવા માટે વ્યૂહરચના ઘડવામાં આવી છે. જે લોકોનો બીજો વેક્સિનનો ડોઝ લેવાનો બાકી છે તેમને આપવા માટેની તૈયારી કરવામાં આવી રહી છે. ગર્ભવતી મહિલા અને સિનિયર સિટીઝનો વિશેષ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન તેમજ સ્થળ પર તાત્કાલિક વેક્સિન મળી જાય એ તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. તો અંગે ડેપ્યુટી આરોગ્ય કમિશનર આશિષ નાયકે જણાવ્યું હતું કે કોરોના સંક્રમણ વધુ ન ફેલાય તેના માટે પહેલાથી તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. દિવાળી પહેલાં તમામ લોકો સુરક્ષિત થઈ જાય તેના સંકલ્પ સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
સુરત કોર્પોરેશન વિસ્તારમાં તેત્રીસ લાખ બાવન હજાર જેટલા એલિજિબલ પોપ્યુલેશન છે, જેને વેક્સિનેટ કરવાના રહે છે અઢાર વર્ષની ઉપરના. તે પૈકી છવ્વીસ લાખ બ્યાસી હજાર એટલે કે એંસી ટકા લોકોને વેક્સિનેશનની કામગીરી સુરત કોર્પોરેશને પૂરી કરી છે. સાથે સાથે નવ લાખ જેટલા વ્યક્તિઓને સેકન્ડ ડોઝ પણ પૂર્ણ કરવામાં આવ્યો છે. છેલ્લા પંદરથી વીસ દિવસ દરમિયાનના અનુભવે જણાવ્યું છે કે લગભગ છ્યાસીથી સત્યાસી હજાર જેટલા બેનિફિશિયરીઝ કે જેમનો સેકન્ડ ડોઝ ડ્યુ છે, તેઓને વેક્સિનેશન માટે તેઓને સંપર્ક કરી ને તેઓને સેકન્ડ ડોઝ આપવો જરૂરી બન્યો છે. તેના અનુસંધાનમાં નોક the door campaign કે જેમાં ટેલિફોનિકલી જે તે લાભાર્થીઓને ટેલિફોનથી જાણ કરીને નજીકના વેક્સિનેશન સેન્ટર ખાતે જઈ સેકન્ડ ડોઝ લેવા માટે જાણ કરવામાં આવે છે. સાથે સાથે સર્વેલન્સ વર્કર દ્વારા જે બાકી રહી ગયેલા વીસ ટકા લોકો છે, છવ્વીસ લાખની ઉપરના જે તેત્રીસ લાખ બાકી, સાત લાખ લોકો જેટલા બાકી છે, જે ફર્સ્ટ ડોઝથી પણ નથી લીધો તેમને અને જે અઠ્યાસીથી નેવ્યાસી હજાર જેટલા વ્યક્તિઓ છે જેનો સેકન્ડ ડોઝ બાકી છે, તો તેઓને પણ સમજાવીને નજીકના વેક્સિનેશન સેન્ટર ખાતે વેક્સિન લેવા માટેનું એક કેમ્પેઇન સુરત કોર્પોરેશને શરૂ કર્યું છે, જે તમામે તમામ ઝોનમાં હાલમાં કાર્યરત છે. હાલમાં કોર્પોરેશનને ચાલીસથી પિસ્તાલીસ હજાર જેટલા ડોઝ નિયમિત રીતે ઉપલબ્ધ કરવામાં આવી રહ્યા છે. રજિસ્ટ્રેશન કરાવીને પણ સેકન્ડ ડોઝ માટેની વ્યવસ્થા સુરત કોર્પોરેશને ઊભી કરી છે. આ ઉપરાંત સુરત કોર્પોરેશન દ્વારા મેસેજ થકી જે વ્યક્તિઓને જાણ કરવામાં આવે છે તેમના માટે પણ અલગ વ્યવસ્થા છે. સાથે સાથે ગર્ભવતી મહિલાઓ અને સાઠ અને પાસઠ વર્ષની ઉપરના વયસ્ક નાગરિકો માટે પણ અલગ સેન્ટરની વ્યવસ્થા કરી છે. આમ હાલમાં છેલ્લા પંદર દિવસનું વિચારીએ તો છેલ્લા પંદર દિવસથી સતત આપણને નિયમિત પૂરતા માત્રામાં ડોઝ ઉપલબ્ધ છે, જેથી કોઈ વ્યક્તિને ડોઝ ના મળતો હોય તેવી ફરિયાદો ઉપસ્થિત થતી નથી. આમ છતાં જે પણ કોઈક આવી ઘટનાઓ સામે આવશે તો તેની સાથે તે બાબતે પણ યોગ્ય કાર્યવાહી કરીશું.
સુરત મહાનગરપાલિકા દ્વારા આગામી દિવાળી સુધીના તમામને વેક્સિન આપવાની તૈયારી કરાઈ હોય, જેના ભાગરૂપે હવે મનપા દ્વારા ઘરે ઘરે જઈને લોકોને વેક્સિન માટે સંપર્ક કરાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.